નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Study for knowledge ની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર સેક્રેટરિયલ પ્રેક્ટિસ વિભાગનું પાંચમું ચેપ્ટર એટલે કે કંપનીના સંચાલકો, જેનો હાલમાં અભ્યાસ આપણે આ ચેનલની અંદર કરીએ છીએ. ઘણા બધા ટોપિકનો અભ્યાસ આપણે ઓલરેડી કરી ચૂકેલા છીએ, જેમ કે કંપની સંચાલકોની વ્યાખ્યા, સંચાલક મંડળની વ્યાખ્યા, આ ઉપરાંત સંચાલકોને કાનૂની કેવા પ્રકારનો દરજ્જો પ્રાપ્ત થયેલો છે. તેના પછી આપણે જોયેલું હતું કોઈ એક કંપનીની અંદર સંચાલકોની સંખ્યા કેટલી હોવી જોઈએ. જો જાહેર કંપની હોય તો સંચાલકોની સંખ્યા કેટલી હોવી જોઈએ, ખાનગી કંપની હોય તો સંચાલકોની સંખ્યા કેટલી હોવી જોઈએ, કોઈ કંપની વધુમાં વધુ કેટલા સંચાલકોને રાખી શકે, સંચાલકોને રાખવા હોય તો એના માટે એક આઈડેન્ટિફિકેશન નંબર કહેતા કે ઓળખ ક્રમાંકની પણ જરૂર પડતી હતી, તો આ ઓળખ ક્રમાંક ક્યાંથી પ્રાપ્ત થાય છે. આવા ઘણા બધા ટોપિકનો આપણે અભ્યાસ આ ચેનલની અંદર કરી ચૂકેલા છીએ. આ ઉપરાંત આપણે સંચાલકોની નિમણૂક કઈ રીતે થાય છે એની પ્રોસિજર પણ થોડી ઘણી જોયેલી હતી. જેમ કે બે પ્રકારે નિમણૂક થતી હોય છે, એક તો પ્રથમ સંચાલક અને પ્રથમ સંચાલક બાદના સંચાલક. તો એના પણ વિડીયો તમને આ યુટ્યુબ ચેનલમાંથી મળી જશે. અને બીજું, આજના જ લેક્ચરના ડિસ્ક્રિપ્શનની અંદર પણ આ બધા લેક્ચરની લિંક રાખેલી છે, તો જે વિદ્યાર્થીઓ હજી પણ આ બધા જ ટોપિકનો અભ્યાસ કરવાનો બાકી હોય, ખૂબ મહત્વના ટોપિક છે, તો લિંકમાંથી આ બધા જ અભ્યાસ કરી શકે છે. ત્યારબાદ આપણે ટોપિક શરૂ કરેલો હતો સંચાલકોના પ્રકાર. કંપનીની અંદર આઠ જેટલા જુદા જુદા પ્રકારના સંચાલકો હોય છે. કંપની ધારા બે હજાર તેર મુજબ આ સંચાલકોને વિભાજિત કરેલા છે. આપણે એવું પણ વાત કરેલી હતી કે દરેક કંપનીની અંદર આ બધા જ પ્રકારના સંચાલકો હાજર જ હોય એવું જરૂરી હોતું નથી. એની રિક્વાયરમેન્ટ અનુસાર દરેક કંપની અલગ અલગ સંચાલકોની નિમણૂક કરતી હોય છે. આ આઠ સંચાલકોમાંથી આપણે ગયા લેક્ચરની અંદર સ્વતંત્ર સંચાલકની વાત છે એ કરેલી હતી અને સ્વતંત્ર સંચાલકને રિલેટેડ આપણે બે ક્વેશ્ચન પણ જોયેલા હતા. તો લેક્ચરની શરૂઆત કરીએ પ્રીવિયસ લેક્ચરના ક્વેશ્ચનના જવાબથી. તો ગયા લેક્ચરની અંદર આપણે સ્વતંત્ર સંચાલક જે ભણેલા હતા એમાંનો પહેલો ક્વેશ્ચન તમને પૂછેલો હતો કે દરેક કંપનીમાં ઓછામાં ઓછા કેટલા સ્વતંત્ર સંચાલક હોવા જોઈએ. કંપની ધારા બે હજાર તેરની આ નવી જોગવાઈ કે કોઈ પણ કંપની હોય તો ત્યાં ઓછામાં ઓછા એક તૃતીયાંશ સ્વતંત્ર સંચાલક હોવા જરૂરી છે. બીજું, સ્વતંત્ર સંચાલકની આપણે એ પણ વાત જોયેલી હતી કે સ્વતંત્ર સંચાલક આમ જોવા જાય તો કેન્દ્ર સરકાર દ્વારા સિલેક્ટ કરવામાં આવતા હોય છે, બરાબર. કેન્દ્ર સરકારની ડેટા બેંકમાંથી આ સ્વતંત્ર સંચાલકની નિમણૂક થતી હોય છે, તો એનું મહત્વ પણ આપણે જોયેલું હતું. ચાલો, એના પછીનો બીજો ક્વેશ્ચન હતો, સ્વતંત્ર સંચાલકોની નિમણૂકની મુદત વિશે જણાવો. કેટલા સમય માટે સ્વતંત્ર સંચાલકને કોઈ કંપનીની અંદર કાર્ય કરવા માટે નિમણૂક આપી શકાય? તો એની પણ જોગવાઈ હવે આપને ખ્યાલ છે કે સળંગ પાંચ વર્ષ માટે છે એ સ્વતંત્ર સંચાલકની નિમણૂક કંપનીની અંદર થઈ શકે. ચાલો, કોઈ કંપની એવી છે કે એને પાંચ વર્ષ માટે સ્વતંત્ર સંચાલકની નિમણૂક કરેલી છે, હવે એને ફરી પાછી બીજી ટર્મ માટે જો સ્વતંત્ર સંચાલકને રિપીટ કરવા હોય તો કરી શકે? તો કે હા, સ્વતંત્ર સંચાલકને છે સળંગ બે ટર્મ કહેતા કે સળંગ દસ વર્ષ સુધી છે એ કોઈ કંપનીની અંદર નિમણૂક આપી શકાય. અને જો હવે ત્રીજી વખત ત્રીજા પાંચ વર્ષ માટે જો એને નિમણૂક આપવી હોય તો હવે સ્વતંત્ર સંચાલકને નિમણૂક આપી શકશે નહીં, બરાબર. તો એના માટે શું કરવું પડે? તો એને ત્રણ વર્ષ સુધી કોઈ કંપની બહારનું કાર્ય કરવું પડશે. ત્રણ વર્ષ સુધી કંપની સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ છે એને રાખવો પડે નહીં. અને હવે જો ત્રણ વર્ષ પૂરા થાય અને હવે કંપની જો ઈચ્છે તો એ ફરીથી એ જ વ્યક્તિને સ્વતંત્ર સંચાલક તરીકે નિમણૂક આપી શકે છે. તો આ હતી સ્વતંત્ર સંચાલકની મુદત. ખાસ આ બધા જ સેન્ટેન્સ છે યાદ રાખવાના છે, બરાબર. તો આ પ્રકારે સ્વતંત્ર સંચાલક થઈ ગયા. ચાલો, એકવાર ફરીથી આપણે સંચાલકોના પ્રકાર એને રિપીટ કરી લઈ. બધા સંચાલકોના કેવા પ્રકાર હતા એક વખત આપણે જોઈ લઈએ. આઠ પ્રકાર યાદ રાખવાના હતા. એમાંનો પ્રથમ પ્રકાર એટલે કે સ્વતંત્ર ડિરેક્ટર, સ્વતંત્ર સંચાલક. ચાલો, ત્યારબાદ બીજો પ્રકાર એટલે કે મેનેજિંગ ડિરેક્ટર, બરાબર, એમડી જેને આપણે ઓળખીએ છીએ, મેનેજિંગ ડિરેક્ટર. ત્યારબાદ ત્રણ નંબર ઉપર નોમિની ડિરેક્ટર, ચાર નંબર ઉપર આપણે યાદ રાખેલું હતું વધારાના ડિરેક્ટર, પાંચ નંબર ઉપર વૈકલ્પિક ડિરેક્ટર, છ નંબર ઉપર આવશે નાના શેર હોલ્ડરો દ્વારા ચૂંટાયેલા ડિરેક્ટર, સાત નંબર ઉપરના ડિરેક્ટર એટલે કે ડિરેક્ટરનો સમય પૂરો થતા અગાઉના ડિરેક્ટર. ડિરેક્ટરને આપણે અમુક સમય ફિક્સ રાખેલો હોય કે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ માટે એને કંપનીની અંદર કાર્ય આપેલું છે. હવે એના ત્રણ વર્ષ પૂરા થાય એ પૂર્વે જો ડિરેક્ટર છે એ પોતાનું પદ ખાલી કરી દે તો હવે ડિરેક્ટરનું સ્થાન ખાલી થયેલું છે, તો હવે બીજા કોઈ ડિરેક્ટરની જરૂર પડશે. તો એવા સમયે જે વ્યક્તિની નિમણૂક કરવામાં આવે છે એને ડિરેક્ટરના સમય પૂરો થતા અગાઉના ડિરેક્ટર તરીકે ઓળખવામાં આવે છે. અને છેલ્લે આપણે જોયેલું હતું સ્ત્રી ડિરેક્ટર, બરાબર, સ્ત્રી સંચાલકને સંચાલકને પણ આપણે એક ડિરેક્ટરના પ્રકાર તરીકે કંપની ધારા બે હજાર તેરની જોગવાઈ અનુસાર કંપનીની અંદર નિમણૂક આપી શકાય છે. તો આઠ પ્રકારના ડિરેક્ટર આપણા સિલેબસની અંદર આપેલા છે અને એનો ડિટેલ અભ્યાસ આપણે કરવાનો છે. આજના લેક્ચરની અંદર આપણે મેનેજિંગ ડિરેક્ટર, નોમિની ડિરેક્ટર, વધારાના ડિરેક્ટર અને વૈકલ્પિક ડિરેક્ટર વિશેની માહિતી છે એ મેળવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આજનો લેક્ચર મેનેજિંગ ડિરેક્ટરથી.
ચાલો, મેનેજિંગ ડિરેક્ટરની જરૂર કંપનીની અંદર શા માટે પડેલી છે એની પહેલા આપણે ચર્ચા કરીએ. તો આપણે અગાઉ પણ જોયેલું હતું કે કંપનીની અંદર ડિરેક્ટર્સ કહેતા કે સંચાલક મંડળ તો ઘણું બધું મોટું હોય છે, પરંતુ આમાંના દરેક સંચાલક છે એ હર હરરોજ કંપનીની અંદર હાજર રહી શકતા નથી, બરાબર? પહેલા તો શેર હોલ્ડરો હતા કે જે કંપનીના માલિકો ગણાય, એ કંપનીના માલિકો દરરોજ કામ કરવા માટે કંપનીની અંદર આવતા નહોતા, એટલા માટે સંચાલકોની નિમણૂક કરેલી હતી, સંચાલક મંડળ બનાવેલું હતું. આ સંચાલક મંડળમાંથી પણ દરેક સંચાલક છે એ કંપનીની અંદર હરરોજ કહેતા કે દરરોજ કામ કરવા માટે આવી શકતા નથી. તો કંપનીનું દરરોજનું કાર્ય કરવું કોને? તો સંચાલક મંડળમાંથી જ કોઈક એવી વ્યક્તિની નિમણૂક કરવામાં આવે છે કે જે દરરોજ કંપનીની અંદર હાજર રહી શકે અને કંપનીનું કાર્યભાર છે એ કરી શકે. તો એવા ડિરેક્ટરને આપણે મેનેજિંગ ડિરેક્ટર તરીકે ઓળખીએ છીએ. અને હાલના સમયની અંદર મેનેજિંગ ડિરેક્ટરનું શોર્ટ ફોર્મ કહેતા કે એમડી ખૂબ જ પ્રચલિત છે, બરાબર? કોઈ પણ કંપનીનો જો સારો વિકાસ થયો હોય તો એની પાછળ એના એમડી નો હાથ છે એ સૌથી વધારે હોય છે. તો આવા મેનેજિંગ ડિરેક્ટર વિશે હવે આપણે જોઈએ. આપણા સિલેબસની અંદર અલગથી પણ એક પાંચ માર્કનો મોટો પ્રશ્ન છે આપણે ભણવાનો થશે, સોરી ચાર માર્કનો. મેનેજિંગ ડિરેક્ટર એટલે શું, મેનેજિંગ ડિરેક્ટરની લાયકાત આપણે જોવાના છીએ, કેવા પ્રકારની ફરજો એ મેળવે છે, કેવા અધિકાર રહેલા છે, એની પણ ચર્ચા છે આપણે આના પછીના લેક્ચરની અંદર જોશું. પહેલા આપણે એક શોર્ટની અંદર જોઈ લઈએ મેનેજિંગ ડિરેક્ટર એ કેવા પ્રકારના ડિરેક્ટર ગણાય છે. ચાલો, પહેલું સેન્ટેન્સ આપેલું છે, મેનેજિંગ ડિરેક્ટરને કાર્યકારી સંચાલક તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો, મેનેજિંગ ડિરેક્ટરનું બીજું નામ આપેલું છે કાર્યકારી સંચાલક. કાર્યકારી સંચાલક અને એટલા માટે કહેવામાં આવે છે કે કંપનીનું મુખ્ય કામ કરવાવાળી વ્યક્તિ જ આ મેનેજિંગ ડિરેક્ટર હોય છે, એટલા માટે આપણે એને કાર્યકારી સંચાલક તરીકે પણ ઓળખીએ છીએ. વર્તમાન સમયમાં વાણિજ્યિક વ્યવસ્થાનું વિશાળ અને ઉત્કૃષ્ટ ઉદાહરણ એટલે કે કંપનીનું સ્વરૂપ. હાલના સમયની અંદર જો કોઈ વાણિજ્યિક વ્યવસ્થાનું એક મોટું સ્વરૂપ દર્શાવવામાં આવે તો એ છે કંપની. કંપની કોને કહેવાય એની વ્યાખ્યા બધું જ આપણે અગિયારમા ધોરણમાં પણ ભણેલા હતા. બરાબર, કંપની એટલે કે વ્યક્તિઓનો સમૂહ જે એક સાથે સાથે મળીને કામ કરે. તો આ વાણિજ્યિક વ્યવસ્થાની અંદર હાલમાં આ કંપની છે એકદમ વિશાળ અને સારું ઉદાહરણ માનવામાં આવે છે. જો કોઈ પણ કંપની સારી રીતે ચલાવવી હોય તો એનું સંચાલન કુશળતા, નીતિમત્તા અને ધંધાદારી કુનેહ માગી લે છે, જેનું સંચાલન સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે. બરાબર, આ સેન્ટેન્સ આપણા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ કે કંપનીનું સંચાલન કોના દ્વારા થતું હોય છે? તો કે કંપનીના સંચાલક મંડળ દ્વારા થાય છે. માત્ર એક વ્યક્તિ દ્વારા થતું નથી, પરંતુ સંચાલક મંડળ દ્વારા કંપનીનું સંચાલન થતું હોય છે.
કંપનીના સંચાલક મંડળના સભ્યો જુદા જુદા શહેરોમાં વિખેરાયેલા હોવાથી કંપનીનો રોજબરોજનો વહીવટ સંભાળી શકે તેમ હોય નહીં, બરાબર. એટલે હમણાં અગાઉ જ આપણે વાત કરી કે આ સંચાલક મંડળના જે પણ સભ્યો છે એ શહેર કોઈ કંપનીની અંદર દરરોજ હાજર રહી શકતા નથી. શા માટે નથી રહી શકતા? કારણ કે એ દુનિયાના અલગ અલગ છેડેથી આ ડિરેક્ટર પદ તરીકે નોંધણી કરેલી હોય છે, એટલા માટે હરરોજ એ કોઈ કંપનીની અંદર હાજર રહી શકતા નથી. તો રોજબરોજનો વહીવટ સંભાળવા માટે કોઈ મેનેજરની જરૂર પડે છે અને આ મેનેજર એટલે જ કોણ થઈ ગયા છે? Managing director. એટલા માટે જ અહીં લખેલું છે કે રોજબરોજનો વહીવટ સંભાળવા માટે મેનેજિંગ ડિરેક્ટર અથવા પૂર્ણ સમયના ડિરેક્ટર અથવા મેનેજરની નિમણૂક કરવામાં આવે છે, જેનું કાર્ય કંપનીમાં રોજબરોજનો વહીવટ કરવો અને સંચાલક મંડળે લીધેલા નીતિ વિષયક નિર્ણયોનો અમલ કરવાનો હોય છે. તો અહીં આ સેન્ટેન્સની અંદર આપણે મેનેજિંગ ડિરેક્ટરનું કાર્ય પણ સમજી શકીએ છીએ કે મેનેજિંગ ડિરેક્ટરનું ખરેખર કાર્ય શું હોય છે કંપનીની અંદર? તો કે રોજબરોજનો જે પણ વહીવટ છે એ વહીવટ કરવાનું, બીજું સંચાલક મંડળે જે પણ નીતિ વિષયક નિર્ણયો લીધેલા છે એનો કંપનીની અંદર અમલ કરાવવાનું કાર્ય પણ આ એમડી નું રહેલું છે. હવે આ એમડી ની નિમણૂક કોણ કરતા હોય છે? તો કે એમડી ની નિમણૂક છે એ સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે. આ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર. સભ્યો દ્વારા એમડી ની નિમણૂક થતી નથી, સભ્યો દ્વારા ડિરેક્ટરની નિમણૂક થાય છે. જે પણ કંપનીની અંદર ડિરેક્ટર રહેલા છે, હવે એ જ ડિરેક્ટર પોતાનામાંથી જ મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક કરતા હોય છે, બરાબર. તો આ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખશું કે મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક છે એ સંચાલક મંડળ દ્વારા જ કરવામાં આવે છે. ઘણી વખત સંચાલક મંડળમાંનો સભ્ય જ મેનેજિંગ ડિરેક્ટર તરીકે કાર્ય કરતા હોય છે અને ઘણી વખત સંચાલક મંડળના બહારની વ્યક્તિને પણ એમડી તરીકે કાર્યરત કરેલા હોય છે, બરાબર. તો આ થઈ ગયું મેનેજિંગ ડિરેક્ટર. હવે પછીના લેક્ચરની અંદર આપણો સંચાલક મંડળનો સંચાલકના પ્રકારો પૂરા થાય પછી અલગથી આપણે એક ટોપિક ભણવાના છીએ, મેનેજિંગ ડિરેક્ટર. કંપનીની અંદર મેનેજિંગ ડિરેક્ટરની સત્તા છે એ ઘણી બધી રહેલી હોય છે. એની લાયકાત કેવા પ્રકારની હોય, નિમણૂક કરવા માટે કેવા પ્રકારના પ્રાવધાન કંપની ધારા બે હજાર તેરની અંદર આપેલા છે, એ બધો જ અભ્યાસ આપણો બાકી છે. અત્યારે માત્ર આપણે મેનેજિંગ ડિરેક્ટરની એક નાનકડી નોંધ કહેતા કે નાનકડી ચર્ચા કરેલી છે. હજી મેનેજિંગ ડિરેક્ટર ખૂબ મોટો ટોપિક છે, કારણ કે કંપનીની અંદર સૌથી વધારે જો કાર્ય કોઈ કરવાવાળી વ્યક્તિ હોય તો એ છે મેનેજિંગ ડિરેક્ટર. સૌથી વધારે કંપનીનો કારભાર સંભાળનાર વ્યક્તિ એટલે મેનેજિંગ ડિરેક્ટર. તો મેનેજિંગ ડિરેક્ટરને બીજું કેએમ પી તરીકે પણ ઓળખવામાં આવે છે, કી મેનેજરિંગ પર્સન, બરાબર. તો ખૂબ જ મહત્વનો સંચાલકનો એક પ્રકાર એટલે કે મેનેજિંગ ડિરેક્ટર. હવે આમાંથી ઘણી વખત એવો એક માર્કમાં ક્વેશ્ચન પૂછાઈ શકે કે મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક શા માટે કરવામાં આવે છે? તો આપણે ખ્યાલ હોવો જોઈએ કે કંપનીના જે સંચાલકો છે એ જુદા જુદા શહેરોમાં વિખરેલા હોય છે, એટલા માટે રોજબરોજ નો વહીવટ છે એ સંભાળી શકે નહીં. તો આવા સમયે રોજબરોજનો વહીવટ સંભાળવા માટે કોઈક એવા વ્યક્તિની જરૂર હોય છે કે દરરોજ જે કંપનીની અંદર હાજર રહી શકે. તો એવો વ્યક્તિ એટલે કે મેનેજિંગ ડિરેક્ટર, અને રોજબરોજનો વહીવટ સંભાળવા માટે આવી વ્યક્તિની નિમણૂક કરવામાં આવે છે. તો આવી રીતના પણ તમે જવાબ લખી શકો. બીજું, એમસીક્યુ ની અંદર કદાચ પૂછાઈ શકે, મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક કોના દ્વારા થાય છે? તો હવે આપણે ખ્યાલ હોવો જોઈએ, સંચાલક મંડળ અથવા તો બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા જ મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક કરવામાં આવે છે. ચાલો, તો આ થઈ ગયો પૂરો આપણો સંચાલકનો બીજો પ્રકાર એટલે કે મેનેજિંગ ડિરેક્ટર. ચાલો, ત્યારબાદ સંચાલકોના પ્રકારમાંનો ત્રીજો પ્રકાર એટલે કે નોમિની ડિરેક્ટર. જોઈએ નોમિની ડિરેક્ટર કોને કહેવાય? નોમિની એટલે કે કોઈ એનું નોમિનેશન આપેલું હોય. ધારો કે કોઈ સંસ્થા દ્વારા નોમિનેશન આપેલું હોય કે આ વ્યક્તિને તમારી કંપનીમાં સંચાલક તરીકે નિમણૂક આપવાની છે, તો આવી જે પણ વ્યક્તિ હશે એને આપણે નોમિની ડિરેક્ટર તરીકે ઓળખતા હશું. Nominee director, board of director કંપનીના નિયમન પત્રની જોગવાઈ અનુસાર નીચેના સંજોગોમાં નોમિની ડિરેક્ટરને નિમી શકે છે. ચાલો, પહેલા જ સેન્ટેન્સમાંથી આપણે એ ખ્યાલ આવી ગયો કે નોમિની ડિરેક્ટરની નિમણૂક કોણ કરી શકે છે? તો કે નોમિની ડિરેક્ટરની નિમણૂક board of director, board of director એટલે કે સંચાલક મંડળ દ્વારા જ આ સંચાલકની નિમણૂક કરવામાં આવે છે. આ નોમિનેટ ડિરેક્ટરની નિમણૂકની જોગવાઈ છે એ ક્યાં કરેલી હોય છે? તો કંપનીના નિયમન પત્રની અંદર એની નિમણૂક કઈ રીતે કરવી, કેવા સંજોગોની અંદર નિમણૂક કરવી એની જોગવાઈ રહેલી હોય છે. તો ત્રણ જે સંજોગો નોમિની ડિરેક્ટરના આપેલા છે એક પછી એક આપણે જોઈએ. પેલો સંજોગ, ધારો કે કોઈ સંસ્થા સાથે કંપનીએ સમજૂતી કરેલી હોય અને સંસ્થાએ એવું કીધેલું હોય કે અમારી એક વ્યક્તિને તમારી કંપનીની અંદર ડિરેક્ટર બનાવવાનો છે, અને હવે જે સંસ્થાએ આ વાત કરેલી છે એ સંસ્થામાંથી કોઈ એક વ્યક્તિને સંસ્થા જ નોમિનેટ કરશે કંપનીની અંદર ડિરેક્ટર થવા માટે, તો કંપનીએ સંસ્થાએ જે વ્યક્તિને નોમિનેટ કરેલી છે એ વ્યક્તિને ડિરેક્ટર તરીકે સ્થાન આપવું પડે છે. બરાબર? તો આ રીતે પણ નોમિની ડિરેક્ટર છે એ કાર્ય કરતા હોય છે. આવા ઘણા બધા એક્ઝામ્પલ આપને જોવા મળે છે. ધારો કે કોઈ પણ ટ્રસ્ટ બનતું હોય, ટ્રસ્ટ હોય, કંપની હોય, એની અંદર ઘણી બધી એવી સંસ્થાઓ હોય છે કે જે પોતાના એક વ્યક્તિને આ સંસ્થા અથવા તો ટ્રસ્ટની અંદર નોમિનેશન આપતા હોય છે અને પછી જે તે કંપની છે આ સંસ્થાના વ્યક્તિને સંચાલક તરીકે કાર્ય કરવા માટે પરવાનગી આપતી હોય છે. બરાબર? તો આ પેલો સંજોગ કે કોઈ સંસ્થા સાથે થયેલ સમજૂતી અનુસાર નોમિનેટ કરવામાં આવેલ વ્યક્તિને ડિરેક્ટર તરીકે નિમણૂક આપવામાં આવે છે. બરાબર? એટલે કે સંસ્થાએ કોઈ એક વ્યક્તિનું નોમિનેશન આપેલું છે અને કંપની હવે આ જ વ્યક્તિને નોમિનેટ કરે છે.
હવે સંસ્થાએ જે વ્યક્તિનું નોમિનેશન આપેલું છે એનું સિલેક્શન પણ બોર્ડ ઓફ ડિરેક્ટર કરવાની છે. એટલે કે બોર્ડ બોર્ડ ઓફ ડિરેક્ટર પાસે સત્તા રહેલી છે કે જે વ્યક્તિનું નોમિનેશન આવેલું છે એને નોમિની ડિરેક્ટર બનાવો કે ના બનાવો. બરાબર, ફાઇનલ ઓથોરિટી કોની રહેલી છે? બોર્ડ ઓફ ડિરેક્ટરની. ચાલો, તો આ થઈ ગયો પહેલો સંજોગ. બીજો સંજોગ જોઈ, આની અંદર પણ સંસ્થાને રિલેટેડ જ પ્રાવધાન લખેલા છે. પ્રવર્તમાન કાયદા અનુસાર કોઈ સંસ્થા દ્વારા નોમિનેટ કરાયેલ વ્યક્તિને ડિરેક્ટર તરીકે નીમવામાં આવે છે. અત્યારે પ્રવર્તમાન કાયદો એટલે કયો કાયદો? કંપની ધારો બે હજાર તેર. આ કાયદા અનુસાર કોઈ સંસ્થા સાથે જો કંપનીએ કરાર કરેલા હોય અને આ સંસ્થા છે એ કંપનીની અંદર પોતાનો કોઈ વ્યક્તિને નોમિનેટ કરવા માંગતી હોય અને નોમિનેટ કરે તો કંપનીએ આવી વ્યક્તિને નોમિની ડિરેક્ટર તરીકે છે એ કાર્ય કરવાની પરવાનગી આપવાની જરૂર પડતી હોય. બરાબર, દરેક સંસ્થા છે આ પ્રકારનું નોમિનેશન ના આપી શકે જેને કંપની સાથે કઈ રિલેશન હોય અથવા તો કંપનીના કારોબાર સાથે પોતાની સંસ્થા સાથે કઈ લેવા દેવા હોય, આવી જ સંસ્થાઓ છે એ કંપનીની અંદર પોતાની કોઈ વ્યક્તિને ડિરેક્ટર તરીકેનું પદ આપતા હોય છે. દરેક સંસ્થા આ પ્રકારના કઈ નોમિની ડિરેક્ટર છે એ કંપનીની અંદર નિમણૂક કરાવતા હોતા નથી અને દરેક કંપની પણ આવી રીતની કોઈ પણ સંસ્થાના વ્યક્તિને છે એ ડિરેક્ટર બનાવી શકે નહીં. પરંતુ જે કંપની સાથે બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને કોઈ સંસ્થાની પણ એને જરૂર પડતી હોય તો આવી સમયે આ સંસ્થાના કોઈ વ્યક્તિને છે એ ડિરેક્ટર તરીકે સ્થાન આપી શકે છે. તો આવી વ્યક્તિને આપણે નોમિની ડિરેક્ટર તરીકે ઓળખીશું. ચાલો, ત્રીજો જોગવાઈ, કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર તરફથી સરકારી કંપનીમાં શેર ધારણ કરવાની રૂએ નોમિનેટ કરાયેલ વ્યક્તિને ડિરેક્ટર તરીકે નિમી શકાય છે. એટલે કે કોઈ પણ કંપની છે એમાં કોઈ એક વ્યક્તિ એ સરકાર તરફથી કોઈ પણ સરકારી કંપનીની અંદર શેર ખરીદે છે. બરાબર, હવે શેર ખરીદશે એટલે એ થઈ ગયો છે કંપનીનો થોડો ઘણો માલિક. તો આવા સમયે જો સરકાર આ વ્યક્તિને નોમિનેટ કરે તો એ વ્યક્તિને કંપનીની અંદર ડિરેક્ટર પદ છે એ હાંસલ થઈ શકે. એટલે કે કોઈ એવી વ્યક્તિ કે જેને સરકાર તરફથી અથવા તો રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર તરફથી કોઈ પણ સરકારી કંપનીમાં શેર ખરીદેલા છે અને હવે એ વ્યક્તિનું નોમિનેટ છે એ સરકાર કરે તો આવા સમયે આ વ્યક્તિને કંપનીની અંદર ડિરેક્ટર પદ પ્રાપ્ત થઈ શકે અને આવી વ્યક્તિને નોમિની ડિરેક્ટર તરીકે ઓળખી શકાય. તો આ ત્રણ પ્રકારની જોગવાઈ છે એ કંપનીના નિયમન પત્રમાં હોય તો બોર્ડ ઓફ ડિરેક્ટર છે આ પ્રકારના નોમિની ડિરેક્ટરની પણ નિમણૂક કરી શકતા હોય છે. બરાબર, પેલી બે જોગવાઈ છે એ સંસ્થાને રિલેટેડ છે અને ત્રીજી જોગવાઈ છે એ કંપનીના સરકારી કંપનીના શેરને ખરીદનારા વ્યક્તિનું નોમિનેશન છે એ સરકાર દ્વારા કરવામાં આવેલ વ્યક્તિ છે. તો આ પ્રકારના જે ડિરેક્ટર છે એને નોમિની ડિરેક્ટર તરીકે ઓળખી શકાય. નોમિની ડિરેક્ટર અલગથી પણ બે માર્કમાં ક્વેશ્ચન પૂછી શકાય આવી રીતનું પૂછી શકાય કે નોમિની ડિરેક્ટર ઉપર નોંધ લખો અથવા તો કયા સંજોગોની અંદર નોમિની ડિરેક્ટરની નિમણૂક થઈ શકે, આવો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે. ચાલો, તો આ થઈ ગયો સંચાલકોનો ત્રીજો પ્રકાર નોમિની ડિરેક્ટર. ત્યારબાદ સંચાલકોનો ચોથો પ્રકાર આવે છે વધારાના ડિરેક્ટર, કહેતા કે એડિશનલ ડિરેક્ટર. એટલે કે કોઈ કંપની છે એની પાસે સંચાલકો તો છે જ, પરંતુ કંપનીનું કામ કરવા માટે ઘણા બધા નિષ્ણાંતોની જરૂર પડતી હોય છે, ઘણા બધા સારી એવી વ્યક્તિની જરૂર પડતી હોય છે. તો આવા સમયે જો કંપની ધારે તો આવા વ્યક્તિને ડિરેક્ટર તરીકે પદ આપી શકે છે. તો જોઈએ એડિશનલ ડિરેક્ટર. ઘણી વખત નિષ્ણાંત વ્યક્તિ કે કામની વ્યક્તિ સંચાલક મંડળમાં જરૂરી હોય છે અને તેનો સમાવેશ થયેલ ન હોય ત્યારે જો કંપનીના નિયમન પત્રમાં જોગવાઈ હોય તો કોઈ વ્યક્તિને કોઈ પણ સમયે વધારાના ડિરેક્ટર તરીકે નિમી શકે છે. ચાલો, ખાસ ધ્યાનમાં રાખવા જેવું સેન્ટેન્સ કે કંપનીના સંચાલક મંડળ જે બનાવેલું છે એની અંદર કોઈ એવો નિષ્ણાંત વ્યક્તિની ધારો કે નિમણૂક થયેલી નથી, તો આવા સમયે કંપનીનું જો કાર્ય સારી રીતે કરવું હોય તો નિષ્ણાંત વ્યક્તિની જરૂર પણ પડતી હોય છે. તો સંચાલક મંડળ ધારે અને જો કંપનીના નિયમન પત્રમાં જોગવાઈ હોય, જો કંપનીના નિયમન પત્રમાં વધારાના ડિરેક્ટરની નિમણૂકની જોગવાઈ ના હોય તો વધારાના ડિરેક્ટરની નિમણૂક કરી શકાય નહીં. પરંતુ જો નિયમન પત્રમાં જોગવાઈ કરેલી હોય અને સંચાલક મંડળમાં નિષ્ણાંત વ્યક્તિની જો ખોટ અનુભવાતી હોય તો કંપની કોઈ પણ વ્યક્તિને, એટલે કે નિષ્ણાંત વ્યક્તિને કોઈ પણ સમયે છે એ આ ડિરેક્ટર પદ આપી શકે છે. અને આ પ્રકારના ડિરેક્ટરને કેવા કહેવાય છે? એડિશનલ ડિરેક્ટર, કહેતા કે વધારાના ડિરેક્ટર. ચાલો, હવે એના પછીની ખૂબ જ સારામાં સારી એક જોગવાઈ વધારાના ડિરેક્ટર અનુસાર, પરંતુ જે વ્યક્તિ સામાન્ય સભામાં ડિરેક્ટર તરીકે નિમણૂક મેળવવામાં નિષ્ફળ ગઈ હોય તેને આવી નિમણૂક આપી શકાતી નથી. એટલે કે ડિરેક્ટરની પસંદગી છે એ સામાન્ય સભાની અંદર થતી હોય. ધારો કે કોઈ એવો નિષ્ણાંત વ્યક્તિ છે એ સામાન્ય સભાની અંદર ડિરેક્ટર બનવા માટે ઊભો રહેલો હોય, પરંતુ સામાન્ય સભાએ એ વ્યક્તિને ડિરેક્ટર તરીકે પસંદ કરેલ નથી. અરે ભલે એની પાસે ઘણા બધા કામની નિષ્ણાંત છે, વ્યક્તિ કામની પણ છે, ઘણું બધું નોલેજ પણ છે, પરંતુ જો એ વ્યક્તિને જે સામાન્ય સભાની અંદર ડિરેક્ટર તરીકે પસંદગી મેળવી શકેલો નથી તો આ વ્યક્તિને ફરીથી આપણે વધારાના ડિરેક્ટર તરીકે નિમણૂક આપી શકીએ નહીં. એટલે એનો મિનિંગ આપણે એવો કહી શકીએ કે જે પણ વ્યક્તિને વધારાના ડિરેક્ટર બનવું હોય એની પાસે પણ ડિરેક્ટર બનવા માટે જે પણ જરૂરી લાયકાતો છે એ બધી જ લાયકાતો એની પાસે હોવી જરૂરી છે. ડિરેક્ટરની જેટલી પણ લાયકાતો છે એ દરેક લાયકાત જે વ્યક્તિ પાસે હશે જ એ જ વ્યક્તિને આપણે વધારાના ડિરેક્ટર તરીકે નિમણૂક આપી શકીએ.
ચાલો, આવા ડિરેક્ટરની મુદત પણ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. એક માર્કની અંદર ક્વેશ્ચન પૂછાઈ શકે, વધારાના ડિરેક્ટરની મુદત કેટલી હોય છે? તો છેલ્લા સેન્ટેન્સની અંદર વાત લખેલી છે કે વધારાના ડિરેક્ટરની મુદત વાર્ષિક સામાન્ય સભા સુધી જ હોય છે. જેવી વાર્ષિક સામાન્ય સભા આવશે એટલે વધારાના ડિરેક્ટરને નિવૃત્ત થવું પડશે, બરાબર. જો કંપની ઈચ્છે તો આવા ડિરેક્ટરને ફરી પાછા નિમણૂક આપી શકે છે, પરંતુ વાર્ષિક સામાન્ય સભા સુધી જ વધારાના ડિરેક્ટરને રાખી શકાય છે. એના સિવાય વધારે એને કાર્ય આપી શકાતું નથી. તો આ પણ એક જોગવાઈ છે એ કંપની ધારાની અંદર કરેલી છે અને આવા ક્વેશ્ચન પણ એક એક માર્કની અંદર પૂછાતા હોય છે. તો આ થઈ ગયા એડિશનલ ડિરેક્ટર, વધારાના ડિરેક્ટર. ચાલો, ત્યારબાદ પાંચ નંબરના ડિરેક્ટર એટલે કે વૈકલ્પિક ડિરેક્ટર, અલ્ટરનેટિવ ડિરેક્ટર, બરાબર. નામ ઉપરથી જ ખબર પડી જાય, કોઈકના વિકલ્પ તરીકે આવી વ્યક્તિઓની નિમણૂક થઈ હશે એટલા માટે એને વૈકલ્પિક ડિરેક્ટર તરીકે ઓળખવામાં આવતા હશે. જોઈએ કોણ હોય છે વૈકલ્પિક ડિરેક્ટર. કંપનીના સંચાલનમાં ડિરેક્ટરો અગત્યનું અંગ છે, પરંતુ કોઈ કારણસર ડિરેક્ટર ત્રણ માસ કે તેથી વધુ સમય માટે ભારત બહાર રહેવાનો હોય તો તેના બદલે જે ડિરેક્ટરની નિમણૂક કરવામાં આવે છે તેને વૈકલ્પિક ડિરેક્ટર અથવા તો સંચાલક તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, વૈકલ્પિક ડિરેક્ટરની વ્યાખ્યા આપને મળી ગઈ કે કંપનીની અંદર સંચાલક છે એ અગત્યનું અંગ છે. ધારો કે કોઈ સંચાલક છે એ ત્રણ મહિના કે તેનાથી વધારે સમય માટે જો ભારતની બહાર વસવાટ કરવા માટે જવાનો હોય અથવા તો કંપનીના કાર્ય કરવા માટે જવાનો હોય તો એવા સમયે કોઈ એક વ્યક્તિની નિમણૂક એના સ્થાને કરવામાં આવે છે. આવી વ્યક્તિને વૈકલ્પિક સંચાલક તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. ખાસ સમયગાળો આપણા માટે મહત્વનો છે. ત્રણ મહિના કે તેથી વધુ સમય માટે ભારત બહાર કોઈ ડિરેક્ટર જો જતા રહેવાના હોય તો આવા સમયે એ ડિરેક્ટરના સ્થાને કોઈ એક ડિરેક્ટરની નિમણૂક કરવામાં આવે છે અને આ જ ડિરેક્ટરને વૈકલ્પિક સંચાલક તરીકે ઓળખવામાં આવે છે. વૈકલ્પિક ડિરેક્ટર તરીકે કોઈ વ્યક્તિની નિમણૂક માટે નિયમન પત્ર અથવા તો કંપનીની સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને નિમણૂક કરી શકાય છે. ચાલો, આવો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે, વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક શેના આધારે કરી શકાય? તો એની અંદર તમે બે વસ્તુ લખી શકો. જો કંપનીના નિયમન પત્રની અંદર જોગવાઈ કરેલી હોય તો પણ વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક કરી શકાય, અથવા તો તમારા કંપનીની જે પણ સામાન્ય સભા યોજાણી હોય એની અંદર ઠરાવ પસાર કરીને જે વ્યક્તિનું નામ વૈકલ્પિક ડિરેક્ટર તરીકે એડ કરેલું છે, સામાન્ય સભાની અંદર આ ઠરાવ પસાર થાય અને જો સામાન્ય સભા મંજૂરી આપે તો પણ આપણે વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક છે એ કરી શકતા હોઈએ છીએ. કંપની ધારા પ્રમાણે સ્વતંત્ર ડિરેક્ટરની જગ્યાએ વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક ત્યારે જ કરી શકાય જો તે સ્વતંત્ર ડિરેક્ટર તરીકે નિમણૂક થવાને પાત્ર હોય. ચલો, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સ.
ધારો કે સ્વતંત્ર સંચાલક છે એ ત્રણ મહિના કે તેનાથી વધારે સમય માટે ભારત બહાર જવામાં જવાનો હોય અને હવે એના સ્થાને આપણે કોઈ ડિરેક્ટરને રાખવો હોય તો કેવા વ્યક્તિને પસંદ કરવી જોઈએ? તો કે જે વ્યક્તિ સ્વતંત્ર ડિરેક્ટર થવા માટે લાયકાત ધરાવે છે, એટલે કે જે વ્યક્તિનું નામ ડેટા બેંકની અંદર રહેલું છે, કેન્દ્ર સરકાર દ્વારા નોમિનેટ થઈ શકે એવો છે, એવી જ વ્યક્તિને આપણે સ્વતંત્ર સંચાલકના સ્થાને નોમિનેટ કરી શકાય. બરાબર? તો આ વસ્તુ પણ ખાસ ધ્યાનમાં રાખવાની. કંપનીમાં અન્ય કોઈ ડિરેક્ટર માટે વૈકલ્પિક ડિરેક્ટર પર ધરાવતી વ્યક્તિ હોય તેવી વ્યક્તિને ક્યારેય નિમણૂક કરી શકાય નહીં. એટલે કે ધારો કે કોઈ એક વ્યક્તિને આપણે કોઈ એક ડિરેક્ટરના વિકલ્પ તરીકે સ્વીકાર સ્વીકારેલી છે, તો આવા સમયે એને બીજા ડિરેક્ટરના વિકલ્પ તરીકે લઈ શકીએ નહીં. એટલે કે એક વ્યક્તિ માત્ર એક જ ડિરેક્ટરના વિકલ્પ તરીકે ઉપયોગમાં લઈ શકીએ. બરાબર? તો આવા હોય છે વૈકલ્પિક ડિરેક્ટરો. કંપનીની અંદર જરૂર પડે તો આવા વૈકલ્પિક ડિરેક્ટરની પણ નિમણૂક કરવામાં આવતી હોય છે. જનરલી જે પણ એમએનસી કંપનીઓ છે, મલ્ટીનેશનલ કંપનીઓ, ત્યાં આવા બધા ડિરેક્ટરની નિમણૂક થતી હોય છે. બાકી નાની કંપનીઓ છે ત્યાં સ્વતંત્ર ડિરેક્ટર અને મેનેજિંગ ડિરેક્ટરના સ્થાન છે એ વધારે મહત્વ ધરાવતા હોય છે. પરંતુ જે આજના લેક્ચરની અંદર આપણે બધા જોયા ડિરેક્ટરો, એ બધા ડિરેક્ટરો મોટી કંપનીને રિલેટેડ ડિરેક્ટરો છે. બરાબર? તો આજના લેક્ચરની અંદર આપણે આ ચાર ડિરેક્ટર સુધી રાખીએ છીએ. હજી આપણા ત્રણ ડિરેક્ટરના પ્રકાર છે એ બાકી છે, જેની અંદર ડિરેક્ટરનો સમય પૂરો થતા અગાઉના ડિરેક્ટર, એટલે કે ડિરેક્ટરની ખાલી જગ્યા ખાલી પડેલી છે, હવે તમે કોઈ ડિરેક્ટરનું સ્થાન આપો છો, નાના શેરહોલ્ડરો દ્વારા નિમણૂક પામેલા ડિરેક્ટરો અને સ્ત્રી ડિરેક્ટરો, આ ત્રણ ડિરેક્ટરો વિશેની ચર્ચા આપણે આગામી લેક્ચરની અંદર કરીશું. આજે જે પણ આપણે ડિરેક્ટરો વિશે માહિતી મેળવેલી છે એ માહિતી તમને કેટલી યાદ રહેલી છે એ જોઈએ આપણે ક્વેશ્ચન ઓફ the day ના માધ્યમથી. બે ક્વેશ્ચન પૂછેલા છે, આ બંને ક્વેશ્ચનનો જવાબ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનો છે. એમાંનો પહેલો ક્વેશ્ચન એટલે વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક ક્યારે કરવામાં આવે છે? હમણાં જ આપણે જોયેલું છે વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક કંપનીની અંદર ક્યારે કરવામાં આવે છે. અને બીજો ક્વેશ્ચન છે વધારાના ડિરેક્ટરની મુદત જણાવો. વધારાના ડિરેક્ટરની આપણે જે નિમણૂક આપીએ છીએ એને વધુમાં વધુ કેટલા સમય સુધી કંપનીની અંદર નિમણૂક આપી શકીએ? તો આ બંને ક્વેશ્ચનનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. આજના ક્વેશ્ચનને રિલેટેડ જો કાંઈ ક્વેરી રહેલી હોય તો એ પણ તમે મને કોમેન્ટની અંદર જણાવી શકો છો. Thank you. આજનો લેક્ચર કરીએ છીએ અહીંયા પૂર્ણ. હવે પછી જ્યારે આપણે મળીશું ત્યારે સ્વતંત્ર સંચાલકોના જે પણ પ્રકારો બાકી છે એના વિશે વિગતે ચર્ચા કરીશું.